રાજપીપળાના નવા ફળિયા મોતીબાગ વિસ્તારમાં રહેતો અર્જુન વસાવા, ઉંમર વર્ષ પચીસ, સરકારી ઓવારે ગણપતિ બાપાની પ્રતિમા વિસર્જન કરવા ગયો હતો. એક યુવાન ડૂબતા પાણીના પ્રવાહમાં તણાયો. ગણપતિ બાપાની પ્રતિમાને વિસર્જન કરવા આવેલી પબ્લિકે આંખે જોતા બનાવ બનતા પોલીસ અને મહાનગરપાલિકાના ફાયર બ્રિગેડ એકસો એક પર જાણ કરવા છતાં ઘટના સ્થળે કોઈ જોવા આવ્યા નથી, બલકી પબ્લિકે હોબાળો કરતા તંત્ર તાત્કાલિક દોડતા થયા, જેથી નગરપાલિકાની બેદરકારી જોવા મળી. સવારે બાર ને તેર કલાક પૂરો થતા આપના જિલ્લા પ્રમુખ નિરંજન વસાવા, પૂર્વ પ્રમુખ મહેશભાઈ વસાવા ઘટના સ્થળે પહોંચતા.
આપણું નામ?
મહેશ વસાવા, માજી પ્રમુખ, રાજપીપળા નગરપાલિકા.
અ, શું બનાવ બન્યો?
ગણેશ મહોત્સવ છેલ્લા લગભગ ચાર પાંચ ચાર પાંચ દિવસથી ચાલી રહ્યો છે અને લગભગ આ રાજપીપળાની કરજણ નદીની અંદર વિસર્જનની પ્રક્રિયા બી પૂરજોશમાં ચાલી રહી છે. રાજપીપળા નગરપાલિકાએ ખરેખર આની જે કંઈક વ્યવસ્થા થતી હોય તે કરવી જોઈએ, એ લગભગ એને નથી કરી. તો અને જે પેલા બીજા અમુક ભક્તોને મદદ કરવાવાળા અહીંના સ્થાનિક જે યુવાનો એ મદદ કરવા આવે અહીં ગણેશ વિસર્જનની અંદર મૂર્તિ ડૂબાડવાને એવું તેવું કરવા, તેમાં અમારા એક ફળિયાનો, મોતીબાગ ફળિયાનો અર્જુનભાઈ વસાવા કરીને એક યુવક ગણેશ ભક્તોને મદદ કરવા આવેલો, એ ગણેશજીની પ્રતિમાને વિસર્જન કરતો હતો અને તે ગઈકાલે રાત્રે પણ અહીં લગભગ આઠ નવ વાગ્યા સુધી ભક્તોને મદદ કરતો હતો અને મદદ કરતાં કરતાં એ ગણેશજીની મૂર્તિને ડૂબાડતા ડૂબાડતા એ પોતે પણ ડૂબી ગયો હતો અને એનો જીવ આજે એને ગુમાવવો પડ્યો હતો. અને એ ગરીબ પરિવારનો છોકરો છે, એના એનો ઘરની એની પરિસ્થિતિ બી બિલકુલ નાજુક છે અને આવા સંજોગોની અંદર આજે ઘરની અંદર કમાવી આપવાવાળો જુવાન છોકરો મરી ગયો, એનાથી ખૂબ જ એક દુઃખની લાગણી પસરી ગઈ છે અમારા વિસ્તારની અંદર. અને ખાસ મારે રાજપીપળા નગરપાલિકા માટે પણ કહેવાનું કે રાજપીપળા નગરપાલિકા હાલમાં જ ગુજરાત સરકાર તરફથી એને અવર્ગની નગરપાલિકા બનાવવામાં આવી છે. એનો દરજ્જો અવર્ગનો આપવામાં આવ્યો છે, એટલે લગભગ ક્લાસ ટુનો ચીફ ઓફિસર એ હોવો જોઈએ. પણ રાજપીપળા નગરપાલિકામાં ચીફ ઓફિસર ખાલી ઇન્ચાર્જ ચીફ ઓફિસર અઠવાડિયામાં એકવાર આવે છે. ખરેખર આવા જે પ્રસંગો બને છે, આવી આવા કોઈ આયોજનો થતા હોય તો એ ચીફ ઓફિસરે એના નિર્દેશનની અંદર કામ કરવું જોઈએ. પોલીસ બંદોબસ્ત મુકાવવો જોઈએ વ્યવસ્થિત, અહીં જે લાઇટ લાઇટોની વ્યવસ્થા કરવી જોઈએ. જ્યારે છોકરો કાલે ડૂબી ગયો ત્યારે તો કોઈ લાઇટ જેવું કોઈ વ્યવસ્થા નહોતું, કશું નહીં. લાઇટ આ આ દેખાય જ છે, આ વિસ્તાર તમે જોઈ રહ્યા છો, આ અહીં એક પણ કોઈ પ્રકારનું કશું હેલોજન કે કશું નહીં, એને સળગાવવું જોઈએ. એટલે આ જે નગરપાલિકાની બી આમાં ભૂલ તો કહી જ શકાય, કેમ કે એનું આયોજન આયોજનની ખામી જ છે. ચીફ ઓફિસરે કંઈ એની ચોવીસ કલાકની ડ્યુટી છે, એ રહેવું જોઈએ, એ નથી ને એનું એ લોકોનું આયોજન પણ નથી. જ્યારે છોકરો આ ડૂબી ગયો તો એ લગભગ આ વીસ પચીસ કિલોમીટરના અંતરથી લોકો જોતા હતા જ. આજે કદાચ એની જો નગરપાલિકાની લાઇટ સળગતી હોત, નગરપાલિકાની બોટ હોત તો એ છોકરાનો જીવ બચી શકતો. એટલે નગરપાલિકાના ચીફ ઓફિસરની ગેરહાજરીના કારણે આ પરિસ્થિતિ બની છે. તો અમારે તંત્રને કહેવાનું કે તાત્કાલિક અસરથી નવા ચીફ ઓફિસરની ભરતી કરે અને આ બધી સમસ્યા છે બને છે તેનું બી એક નિરાકરણ આવે અને એ આવી સમસ્યાઓ ના ઊભી થાય એના માટે તાત્કાલિક અસરથી ચીફ ઓફિસરની નિમણૂક થવી જોઈએ. મહેશ વસાવા, પૂર્વ પ્રમુખ, રાજપીપળા નગરપાલિકા.